ઘણીવાર જિંદગીમાં આપણી તકલીફો પરીક્ષા લેવા નથી આવતી, પણ આપણી સાથે જોડાયેલો લોકોની ઓળખાણ કરવા માટે આવે છે. ભલે ને તમારા હાથમાં લાખો રૂપિયાની ઘડિયાળ હોય, સમય તો માત્ર ભગવાનના ઉપરવાળાના હાથમાં જ હોય છે. અજબ નળીઓ ગોઠવી છે ભગવાને આપણા શરીરની અંદર, અજબ નળીઓ ગોઠવી છે શરીરમાં, અને ભરાય છે દિલમાં અને છલકાય છે આંખમાં. આપણી બુદ્ધિ ઉપર ઈર્ષાનો કાટ ચડી ગયો છે. બીજાનું દુઃખ જોઈ શોક ન થાય તો સમજવાનું આપણે માનવતા ઉપર કાટ ચડી ગયો છે. મુઠ્ઠી બંધ હોય પણ ખુલ્લી કરી અને બધાને વહેંચી દો, આનંદ આનંદ હશે. પછી સાહેબ તમારી હથેળી હોય કે મારી હોય, એક દિવસ ખાલી તો થવાની જ છે. હું કહી નથી શકતી અને એ મને સમજી નથી શકતા, એટલે તો અમારો પ્રેમ અધૂરો છે. જીવનમાં ખુશી આવે ને તો મીઠાઈ સમજી અને ચાખી લેજો, અને જીવનની અંદર જો કોઈ દુઃખ આવે તો દવા સમજી અને ખાઈ લેજો. ભૂલ કરવા માટે કોઈ સમય સારો નથી હોતો, પરંતુ થઈ ગયેલી ભૂલને સુધારવા માટે કોઈ સમય ખરાબ નથી હોતો.
મારું મન એ તારી જાગીર નથી, જેદી તૂટશે ને તેદી તારી ખેર.
મારામાં મોટા મોટી ખોટ એ છે કે દરેક વ્યક્તિને હું સારા સમજી લઉં છું. જ્યારે જિંદગી આપણી બેન્ડ બજાવવા માંડે ત્યારે આપણે દિલ ખોલીને નાચી લેવું જોઈએ. કપટીઓને કહી દો કોણ કે સમય બહુ મૌન છે, બાકી મને ખબર જ છે કોની પાછળ કોણ છે. ખુશ હતા અમે બંને, પણ એમને કોઈ મળી ગયું. ગુસ્સો તો થૂકી જ દેવો જોઈએ, પણ સામેવાળાના મોઢા પર. મુશ્કેલ સમયમાં સાથ આપવાને બદલે જો જ્ઞાન આપે એ વ્યક્તિ જિંદગીથી દૂર રહે ને એ જ સારું છે. તમે તમારી મેડી ઉપર ચડો તો તમને દુનિયા દેખાય, પણ તમારું મકાન તમને ના દેખાય, એનું નામ અભિમાન. જીવનમાં બે વાત શીખી લ્યો, એક વાત શાંત રહેવું અને બીજી વાત માફ કરી દેવાનું. આ તાકાત તમારામાં હોય ને તો પહાડ જેવા પહાડ તમને રસ્તો આપી દે. રુદ્રાક્ષ હોય કે માણસ, બહુ મુશ્કેલીથી મળે છે એક મુખી રુદ્રાક્ષ.